તો ભરૂચ દહેજ બાયપાસ નંદેલાવ બ્રિજ ઉપરાંત કેમિકલ ભરેલું કન્ટેનર નવા બ્રિજના પિલરને ટક્કર મારી મંગલદીપ સોસાયટીની દિવાલમાં ઘસી આવ્યું હતું. હજીરા અદાણીથી આ કન્ટેનર કેમિકલ ભરી મેઘાણી કંપની દહેજ જઈ રહ્યો હતું. ડ્રાઈવરે સ્પીડમાં અને ગફલતભર્યું ડ્રાઇવિંગ કરતા ગંભીર અકસ્માત સર્જાયો હતો. વાત કરવામાં આવે તો ડ્રાઈવરે ગફલતભર્યું ડ્રાઇવિંગ કરતા ગંભીર અકસ્માત સર્જાતા બચી ગયું હતું. નવનિર્મિત બ્રિજના પુલ ઉપર મંગલદીપ સોસાયટીના મંદિરની કમા કમ્પાઉન્ડ વાલને નુકસાન થયું હતું. કોઈને જાનહાનિ થઈ નથી. ત્રણ હાઇડ્રોનિક મદદથી કેમિકલ કેમિકલ ભરેલું કન્ટેનરને બહાર કાઢવામાં આવ્યું હતું.
મારું નામ જીતેન્દ્ર પ્રજાપતિ, મંગલદીપ સોસાયટીના પ્રમુખ છું. અમારે ત્યાં રાત્રે પોણા ત્રણ વાગ્યાના સુમારે એક એક્સિડન્ટ થયો છે, જેમાં ફૂલ સ્પીડની અંદર ગાડી આવતી હતી. ટેન્કર પર અંદર કેમિકલ ભરેલું છે અને એ કેમિકલ ભરેલા ગાડી સીધી પહેલાં તો ટેમ્પા સાથે અથડાઈ, ત્યાર પછી આ બ્રિજના પિલર બનાવેલો હતો એની સાથે અથડાઈ અને એટલી સ્પીડમાં હતો કે ગટર કુદાવી અને સીધો અમારા મંદિરની દિવાલ તોડીને અંદર ઘૂસી ગયો છે. ભગવાનની કૃપાથી કોઈ જાનહાનિ થઈ નથી.